હર હર Mahadev. અમે છીએ લોકલ ગુજુ ને આજે અમે જવાના છીએ પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ને અમારી સાથે છે આજે પ્રિન્સ વ્લોગર.
આજે તમને ખબર જ નહીં હોય કે આજે છે શ્રાવણ વદ અમાસ અને સોમવાર છેલ્લો, એટલે તમે કોઈ દી ન જોયું હોય ને એટલું પબ્લિક હશે. તો ચાલો જોઈએ આપણે.
હાલો સોટી ગયો અહીંથી. બાવન
તો મિત્રો કેટલો ટ્રાફિક થઈ ગયું છે, અમે મેરામાં પૂગી નથી આવતા.
તો મિત્રો આપણે અત્યારે મેરામાં જવાનો રસ્તો છે એ ફૂલ છે, તો આપણે પેલા મહાદેવના દર્શન કરવા જઈએ ને પછી આપ તમને બધો મેરા બતાવી. તો ચાલો.
તો મિત્રો તો આપણે જોઈ શકો છો
જો ફોન હલવાઈ ગયો.
એની સાથે ફોન હલવાઈ ગયો ને આપણે હવે મેરા પાસે પૂગી ગયા છીએ. આપણે પાછળથી આવ્યા છીએ ને જો આપણે મેરાના એન્ડિંગ એટલે કે છેલ્લો પોઈન્ટ હોય ને ત્યાં પૂગી ગયા છીએ ને આપણે ત્યાંથી શરૂઆત કરવાની છે.
કોમેડીમાં નાખી
હા
તો ચાલો જઈએ અને તમને મેળો પણ દેખાડીએ.
આ ભાઈ આગળ ગાડી ચડી જાય. ઓહો ઓ કેમ ના રે
પીપળું લઈ લે, પીપળું.
પીપળો ને બધું આવી જાય ભાઈ.
ના મારે
તો મિત્રો આપણે શું કહેવાય અત્યારે દરિયામાં જવાનું છે મહાદેવજીના દર્શન કરવા માટે અને તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલું બધું છે અને રસ્તો પણ સારો નથી.
હે
આમ જોવો તો ખરો કેટલું બધું છે.
એ લોકલ ગુજુ
લોકલ ગુજુ
જુઓ તમે આવી તો જા, પણ આ હું અમારે ઉતરવું ક્યાંથી આમાં? હાલો તો આપણે ગમે ગુજુ લઈ હાલો.
ટ્રાફિક
અમે આજે ઉતરવાનું છે એટલી બધું.
ફોલ કરી દે, ફોલ કરી દે.
બોલો
તો મિત્રો અમારે આવવાનું હતું, આ તમે માણસો તો જોઈ શકશો, અમારે આવવાનું તો નથી પણ આવવું પડ્યું. અહીંયા જુઓ આ ભેખાડ, આ ભેખાડ પાયેલો આવવું પડ્યું.
નહીં તો લેકિન આયા હી ક્યું?
આના પડતા હે ઇધર સે.
देखो પ્રિન્સ વ્લોગર ક્યાં બોલ રહા હે.
लेकिन तू आया ही क्यों इधर? इधर बहुत सारी भीड़ है तो
आना पड़ता है हमें, मेरे को आना पड़ता है, ऐसा ऐसा पब्लिक है इसीलिए।
घर पे रहने का और खाने पीने का और फुल एंजॉय करने का, इधर नहीं आने का वीडियो क्या।
घर पे रहना, घर पे रहते तो वीडियो नहीं बनते, इसलिए घर से आना पड़ता है इधर।
चलो गाइस, तो अभी पब्लिक देखते हैं क्या क्या नजारा है। चलो हमारे साथ।
ચલો
હલો, તો આપણને અહીંયા થોડાક મિત્રો મળી ગયા છે.
એ માઇન્ડ બી ખાય છે, માઇન્ડ બી આમ જોવો, માઇન્ડ બી
એ માંડવી ખાય એકલા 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 પૂછીને ખાય છે.
આવું દો
હાલો માંડવી ખાવા.
હો તો.
જો મિત્રો આપણે શું કહેવાય, આવવામાં મોડું થઈ ગયું એટલે અહીંયા પાણી આવી ગયું છે દરિયામાં અને આપણે દર્શન કરવા માટે જો અહીંયા જવાનું હતું. જો અત્યારે પણ ક્યાં કેટલું ટ્રાફિક છે, આપણે થોડુંક પાણી વધી ગયું છે ને ગોઠણ ગોઠણ ઉપર, એટલે આપણે અત્યારે નહીં જઈએ
मैं खा रहा हूँ मूंगफली। मैं भी आ गया। હાલો રોહિત
અને થોડુંક રિસ્કી છે એટલે બહુ વધારે રિસ્ક ન લેવાય,
તો મિત્રો તમને દૂરથી
પ્રિન્સ વ્લોગર ભૂખો મરો.
પાણી આવતું રહે છે.
તો મિત્રો તમને દૂરથી દર્શન કરાવી દઈએ મહાદેવના, તો કોમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમને દૂરથી મહાદેવના દર્શન તો કરાવ્યા, હવે મેળામાં જઈને મેળાને આનંદ માણીએ.
માણાના દર્શન કરાવી. હાલો
ભલે એટલે એટલે બોલી દે, ક્યાં બોલ દે.
ઓલા ભાઈ ગુલાબી શર્ટ વાળા બળી ગયા તું તો.
મિત્રો આપણી સાથે આવેલા પ્રિન્સ વ્લોગરને અત્યારે બહુ તરસ લાગી છે.
તો ચાલો, મને તરસ લાગી તો પાણી કી તલાશ મેં.
ચાલો તો પાણી પીવા જઈએ.
ચલો
મિત્રો અમારે અહીંથી આવવાનું હતું, તમે આ જો ઉપર ઉપરથી બધા માણસો ઉતરી રહ્યા છે ને અહીંથી અમારે આવવાનું હતું, પણ અમે આમ ફરી ફરીને આવ્યા, કેમ કે અત્યારે અહીં પગથિયા છે એ દરિયાના કારણે મોજાના કારણે ધોવાઈ ગયેલા છે, એટલે અત્યારે માણસોને ઉતરવા નીચે ઉતરવામાં બહુ તકલીફ પડી રહી છે, એટલા માટે અમે આમ ફરી ફરીને આવ્યા છીએ. જુઓ કાંઈક તમે સીન. મિત્રો તમે જોઈ શકો ચારેય બાજુ કેટલોક માણસો છે, જુઓ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હવે પાણી તો પી લીધું, આપણે તરસ લાગી હતી તો હવે તો આપણે કંઈક ખાવાનું પણ ગોતવું પડશે. તો હાલો કાંઈક ગોતીએ, બે બે ભેગું નહીં થાય. સવારે ચા પીને જ આવ્યા, એમને આવી જશે. તો હાલો તમે જોવો તો ખરા, આમાં મારે ક્યાં જવું? એક તો ગરમી એટલી થાય માણસોના હિસાબે, તો જોવો તમે ખાલી જોવો ને.
ચાલો
મિત્રો અમારા સબસ્ક્રાઈબર થોડા ઘણા મળી ગયા છે, અને મેળામાં આવીને કેવી મજા આવે છે? મજા સબ તરફ મજા હી મજા હે.
તમે આવતા નહીં, નકર હલવાઈ જાવ.
ભાઈ સારું કામ કરી રહ્યા છે મેળામાં, તમે જુઓ. મેળામાં આવીને તમને કેવો આનંદ આવે. મિત્રો તમે જોઈ શકો છો દર્શન કરવા માટે કેડે કેડે પાણી હોય છતાં પણ માણસો દર્શન કરવા જાય છે, તમે જુઓ.
કાંઈ લાવો કરે. યુટ્યુબર અમારી પાસે મોટા હરેશભાઈ. મિત્રો, આપણી સાથે એક ભાઈ છે.
નરેશભાઈ વિઠ્ઠલભાઈ. મિત્રો, અમારી યુટ્યુબ ઉપર એક ચેનલ છે, એક લક્ષ છે, એક લક્ષ કરી. એમાં અમે ગાઉ માતાને લગતા સેવાના વિડીયો બનાવી, ગાઉ
તો મિત્રો, આ ભાઈની ચેનલ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે એ ગૌમાં ગાયોની સેવા કરે છે. તો એની ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. એની લિંક પણ અમે વિડીયોમાં નાખી દેવું. આ અમારા અનિલભાઈ.
અનિલભાઈ ની નીતિનભાઈ.
આઠસો.
મોટા ભાઈ, થોડાક આ બાજુ આવ્યો ને ઓલા વટવા વાળાને એને એમ જ હોય.
ઈ કોઈ તો વાયરલ કર દો.
પાંચ દી.
ઓલા બનાવવા વાળા ભાઈને તો લ્યો. એ જરામભાઈ, એમ કોઈ જરામભાઈ.
હા હો ભાઈ.
તો મિત્રો આપણને અહીંયા આપણે નવરાત્રી નાનું મિત્ર મંડળના સભ્યો બધા મળી ગયા છે.
પિન્નુભાઈ મકવાણા,
ખોડિયાર બેગ યાદ આવ, ખોડિયાર બેગ ન્યાય બહુ મસ્તીના સીન છે.
ચંદ્રેશભાઈ, ચંદ્રેશભાઈ, એ ઈસો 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 ઈસો.
આવો મેળો તમને ક્યાંય જોવા ન મળે હો. આ તો દરિયા કિનારાનો મેળો કહેવાય. હા, શીફડિયો મેળો કોરી સમાજ નો ભાઈ.
પ્રભુભાઈ પરપરા, ભાવેશ હાઈસ્કૂલના ભવનનગર વાળા, ભવનનગર વાળા.
હા
અમને ઉતાર તો ભાઈ. જમ્પિંગ જમ્પિંગ કા હે.
હશે તો ગોટ.
ઓ ભાઈ.
ચલો
તો મિત્રો હવે અમને પણ ભૂખ લાગી છે, ચાલો નાસ્તો કરવા.
હાલો તો પાણીપુરી ની શરૂઆત કરીએ આપણે. હાલો
એલા ભેળ ખવાય પેલા.
હાલ તો સોરી
હા મિત્રો, તો આપણને એક ન્યૂઝ મળી છે કે જેકભાઈ ની આવ્યા છે, તો હાલો આપણે એને ગોતીએ અને કંઈક થોડો ઘણો આપણે આપણી ચેનલનું કંઈક પ્રમોશન કરાવીએ.
ઇધર કરો ઇધર. તો આપણા ગામમાં જેકભાઈ નું સ્વાગત છે.
અમારા માણસ લઈ લેજો એટલે બધા વિશ્વાસ કરી દેજો. એક આંગળી એક.
ફાઇનલી મિત્રો ભૂખ લાગી તો હવે આ દિનેશભાઈ ના ભેળ ખાવા બેસી જઈ. હાલો
મીડિયમ.
ભેર બને ભેર. હલો ભેર ખાવા, ભેર ખાવા, ભેર. હલો ભેર.
એ કેટલી છે?
ચાર કે પાંચ છે.
આ લોકલ ગુજુ છે, જો એની ભેળ પણ આવી ગઈ છે જો.
ચાલો મિત્રો, આ તો પિંગલેશ્વર મહાદેવના મેળાનો સંપૂર્ણ વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર Mahadev.